હાલો ફેમિલી, તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને પહેલાં તો બધાને જય માતાજી. અને જો અત્યારમાં થઈ ગયા છે નાઈ કમ્પ્લીટ તૈયાર. અને અત્યારમાં જો સિસોડાની બધી વસ્તુ ભરી વાળી છે, કારણ કે આજ કરવાનું છે સિસોડાનું મુહૂર્ત. તો શેવડીને એવું કાલે આવી ગયું હતું અને શેવડી પછી આ રાતે બધી કાપીને સાફ સુફ કરી, બધી ધોઈ કરવી, ગ્લાસ ને પેટી ને એવું બધું લઈ લીધું છે. અહીંયા અમારા સુહાની બેન હંતાણા છે, એ અત્યારે નથી લઈ જવાના, એ તૈયાર થઈ જાય પછી એના હાથે મુહૂર્ત કરવા લઈ જવાના છે, બરોબર. તો અત્યારે રિક્ષા તૈયાર કરી છે, બધો સામાન આપણે પહોંચાડી દઈએ દુકાને. આ રોલો તો હવે દુકાને જઈને મળશું સીધા. તો અત્યારે દુકાને આવ્યા છે બધું લઈને, તો બધું તૈયાર કરી વાળ્યું છે. તો સિસોડે બધે રોસી વાળ્યું છે, તો શેવડી તપેલાને બધું ધોયું, પછી પેટીને એવું ધોયું, બરફ ભાંગ્યો, બરફને બધું ભાંગીને તૈયાર રાખ્યું છે. અને મારે સુહાની બેન હતું તો એના હાથે મુહૂર્ત કરવાનું છે, એટલે આ બધું ગોઠવીને તૈયાર રાખ્યું છે. તો બધું તો સુહાની બેનને ફોન કરીએ એટલે હમણાં આવે એટલે મુહૂર્ત કરી વાળવી. તો અમારા સુહાની બેન આવી ગયા છે અને સુહાની બેન આટલું તો આ બધું તૈયાર કરીને રાખ્યું છે, બરોબર. પછી રસ કાઢવાનો છે, લીંબુ છે, પાઇનેપલ છે અને આદુ છે, બરોબર. તો મુહૂર્ત કરી વાળું છે, હવે પછી ચાલુ.
અને જો રસને મુહૂર્ત થઈ ગયું છે, પોણી થઈ ગઈ છે જો. અને હજી બે ગ્લાસનો ઓર્ડર છે, હમણાં પકડી ગઈ. બધા રસ ટ્રાય કરો. હવે આપણે મુહૂર્ત કરી વાળવી. સારું, તો જો રસને પીને વી આવ્યા છે ઘરે. અને મુહૂર્ત આજે કંઈક એવું હતું, મુહૂર્ત કરી વાળ્યું. અને હવે રોજ sisodo વ્યૂ જવાનું રાહુલભાઈ ને આપણે ને આપણે તો ઘંટી છે એ બરોબર જ છે, બરોબર કાં સુવાની સુવાની બેને રસ પીધો. કેટલો રસ પીધો? કેટલી વાર પીધો એ કે પેલા સામું જોઈએ, કેટલી વાર રસ પીધો? હે, બે વાર રસ પીધો છે સુવાની બેને. હે, સારું હાલો, તો હવે આજનો vlog આપણે પૂરો કરીશું. મળીશું કાલે નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને બાય બાય.
બે ગ્લાસ, બે ગ્લાસ.